મિત્રો તમને નવાઈ લાગશે આશ્ચર્ય થશે પણ જર્મનીના કેટલાક ટેકનોક્રેટ્સ કેટલાક એન્જિનિયર કેટલાક વિજ્ઞાન સમજનારા વિદ્વાનો એ કોદરામ ગામમાં આવવાના છે વડગામ વિધાનસભાના કોદરામ ગામે અને એટલા માટે આવવાના છે કે હમણાં કોદરામની દૂધ ઉત્પાદક મંડળીનું કેટલાક લોકોનું કહેવું છે કે દૂધ અગિયાર લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું આ કઈ રીતે શક્ય છે એટલે જર્મનીના દેશ દુનિયાના યુરોપના બધા એક્સપર્ટ્સ બધા તજજ્ઞો વિજ્ઞાન સમજનારા માણસો એન્જિનિયર્સ એ બધા કોદરામાં આવવાના છે અને દૂધ ઉત્પાદક મંડળીનું સ્ટડી કરવાના છે ડેરીનું સ્ટડી કરવાના છે કારણ કે એવું કયું ગણિત કામ કરે છે એવી શું ટેકનોલોજી છે એવા કયા આધુનિક પંખા છે કેવા પંખા ભર્યા કે ખેડૂતોનું દૂધ ઉત્પાદકો મારી બહેનો કોદરામ ગામની બહેનોએ કાળી મજૂરી કરીને આચળ વહેલી સવારે પશુઓના ધોઈને જે દૂધ ભરાયું એવું અગિયાર લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું અને ખેડૂતોનો નફો દૂધ ઉત્પાદકોનો નફો નફો એ સાફ થઈ ગયો વડગામના વડગામ ગામની વડગામ વડગામ ગામની દૂધ ઉત્પાદક મંડળીનો ટકા નફો ગામનો નફો ફક્ત સાડા છ ટકા તો લોકોએ પૂછ્યું કે અમારો નફો ફક્ત સાડા છ ટકા કેમ અમે પણ દૂધ ભરાવીએ છીએ તો જવાબ મળ્યો પંખા એવા ફર્યા કે અગિયાર લાખની કિંમતનું દૂધ ઉડી ગયું તો આ કઈ રીતે શક્ય બન્યું એ જાણવા માટે યુરોપના બધા કેટલાક વિદ્વાનો અને ટેકનોક્રેટ્સના એન્જિનિયર આવવાના છે કોદરામ ચોરોણ ઓળખી લો હવે અને હું તો સરકારને અપીલ પણ કરું છું કે આ ટેકનોલોજીયાનો ઉપયોગ આખા વાવ થરાત સુગમ પંથકમાં કરો હજારો લાખો લિટર પાણી લોકોના ઘરમાં લોકોના ખોરડામાં સ્કૂલોમાં આખા વિસ્તારમાં ભરાયેલું છે તો પાણી પણ ઉડી જાય જો અગિયાર લિટર દૂધ ઉડી જતું હોય તો અગિયાર હજાર લીટર પાણી પણ ઉડી જાય અને મારી નરેન્દ્ર મોદીને માનની પ્રધાનમંત્રીને વિનંતી અને અપીલ છે કે આ ટેકનોલોજીયા આ ખાસ ટેકનોલોજી જે ગોદરામની આગવી ઓળખ છે એ દેશની બહાર જવી ના જોઈએ એને સાચવી લેજો